તિલક કરતા ત્રેપન થયા અને જપ મારાના નાકા ગયા. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરીને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય અખા ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે ને આજે હું આવી ચૂક્યો છું બ્રહ્મજ્ઞાની કવિ અખા ભગતના ઘરે. જી હા, અખો ભગત જેને અખાના છપ્પાથી ઓળખાય છે અને અનેક છપ્પા લખ્યા અને લોકોને જીવન જીવવાની અનેક કહેવાય કે સોફાનો આપ્યા, અનેક કવિતાઓ આપી, છપ્પા આપ્યા. તો આજે અખા ભગતનું ઘર ક્યાં આવ્યું છે તે પણ હું તમને બતાવવાનું છું, કેવું છે અખા ભગતનું ઘર અને કઈ કઈ વસ્તુ તે જૂનું અમદાવાદમાં આવેલ છે આ જગ્યા. તો આ જગ્યા પર હું તમને બતાવું. હું ઊભો છું અમદાવાદના દેસાઈની પોર ખાડિયા વિસ્તારમાં આવેલું છે આ જગ્યાને અહીં આવેલું છે અખા ભગતનું ઘર. સામે તમે જોઈ શકો છો અખા ભગતની પ્રતિમા પણ મૂકવામાં આવી છે અને લખ્યું છે કે બ્રહ્મજ્ઞાની કવિ અખા ભગત સ્મારક ચોક છે. અને તમે જોઈ શકો છો સામે તમે અખા ભગતની પ્રતિમા પણ જોવા મળશે. અને અહીં આ પ્રતિમાનું લોકાર્પણ માન્ય નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે. અને તમે સામે જોઈ શકો છો અખા ભગતનો ખાંચો, આપણે અંદર પણ જઈએ. અખા ભગતનો ખાંચો અત્યારે તમે જોઈ શકો બંધ છે, મારા કોઈ છે ને અહીંયા, પરંતુ તમને બહારથી તો બતાવી દઉં કે સરસ મજાનું અત્યારે પણ આ ઘરને એવું ને એવું રાખવામાં આવ્યું છે અને સુશોભિત પણ કરવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો અખા ભગતનો ખાંચો તમને જોવા મળશે અને તે સમયગાળાનું મકાન આજે પણ તમને જોવા મળશે. અમદાવાદના હેરિટેજમાં સિટીમાં આવા મકાનો તમને અનેક જોવા મળશે. બીજા પણ મકાનો તમે જોઈ શકો, લાકડાના મકાનો તમને અહીંયા જોવા મળશે. હેરિટેજ સિટીનો દરજ્જો એટલે માટે જ અમદાવાદને આપવામાં આવ્યો છે કે તમને અહીંયા જૂના મકાનો જોવા મળશે લાકડાના અને અલગ અલગ કલા કોતરણીથી. તમે જોઈ શકો સરસ મજાની કોતરણીવાળા પણ ઘર તમને જોવા મળશે. અને સામે જોઈ શકો અખા ભગતના પ્રતિમા પણ તમને જોવા મળશે અહીં. અને બીજા પણ મકાનો હું તમને બતાવું. અમદાવાદ સિટીની અંદર છે, જૂના અમદાવાદમાં. તમે જોશો અહીંયાના મકાનો તમને હેરિટેજ એટલે કે જૂના શૈલીમાં તમને મકાનો જોવા મળશે સરસ મજાના. તમે જોઈ શકો લાકડાનો પણ સરસ મજાનો ઉપયોગ કરી અને આખું મકાનો તૈયાર કરાય છે અને અલગ અલગ એને સુશોભિત કરવામાં આવે છે. ડિઝાઇન પણ જુદી જુદી આપવામાં આવી છે. તમને જૂનું અમદાવાદ આ પ્રકારે તમને જોવા મળશે અને સરસ મજાનું એકદમ શાંત વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. અને સામે તમે જોઈ શકો છો કે અખા ભગતનો ખાંચો અત્યારે બંધ છે, પરંતુ બહારથી હું તમને બતાવી દઉં તો આ પ્રમાણે છે.